તમિલનાડુના શિક્ષણ મંત્રી અનબિલ મહેશે થંજાવુર વડકાડુ શાળામાં અચાનક નિરીક્ષણ કરી શૈક્ષણિક વ્યવસ્થા તપાસી. તમિલનાડુના શિક્ષણ મંત્રી અનબિલ મહેશે થંજાવુર વડકાડુ શાળામાં અચાનક નિરીક્ષણ કરી શૈક્ષણિક વ્યવસ્થા તપાસી. તમિલનાડુના શિક્ષણ મંત્રી અનબિલ મહેશ પોચ્યામુજીએ થંજાવુર જિલ્લાના વડકાડુ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં અચાનક નિરીક્ષણ કર્યું હતું. તેમના આ પ્રવાસનો મુખ્ય હેતુ શાળાની કામગીરી, વિદ્યાર્થીઓની હાજરી અને શૈક્ષણિક વાતાવરણની સીધી સમીક્ષા કરવાનો હતો. નિરીક્ષણ દરમિયાન મંત્રીએ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે વાતચીત કરી, વર્ગખંડોની સુવિધાઓ તપાસી અને શૈક્ષણિક તેમજ સલામતીની માર્ગદર્શિકાઓનું પાલન થાય છે કે કેમ તે જોયું. મંત્રીએ શાળામાં સ્વચ્છતા, મૂળભૂત સુવિધાઓની ઉપલબ્ધિ અને વિદ્યાર્થીઓની કલ્યાણ માટેના ઉપાયોની પણ તપાસ કરી. તેમણે શિક્ષણની ગુણવત્તા અને શાળાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવા રાજ્ય સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી અને શિક્ષકોને વિદ્યાર્થીઓની જરૂરિયાતો અને સમસ્યાઓ પ્રત્યે વધુ સજાગ રહેવા જણાવ્યું. મંત્રીએ નિરીક્ષણ દરમિયાન વિદ્યાર્થીઓ અને સ્ટાફના મોડા આગમન સામે ચેતવણી આપી નિયમિત દેખરેખ રાખવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે ખાનગી શાળાઓને નિયમિત ફીથી વધુ ફી વસૂલવા પર કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી. મંત્રીના અચાનક નિરીક્ષણને રાજ્યના શૈક્ષણિક તંત્રમાં વધુ જવાબદારી અને પારદર્શિતા લાવવાના પગલાં તરીકે સરાહના મળી છે. શૈક્ષણિક નિષ્ણાંતોના મતે આવા અચાનક નિરીક્ષણો નીતિ અને અમલ વચ્ચેનું અંતર ઘટાડે છે અને સરકારની પહેલો જમીન સ્તરે યોગ્ય રીતે અમલમાં આવે છે તેની ખાતરી કરે છે. મંત્રીના આ પહેલથી રાજ્યભરની શાળામાં શૈક્ષણિક અને વહીવટી સ્તરે ઉચ્ચ ધોરણો જાળવવા માટે પ્રેરણા મળશે.